કાશીપુરા માઇનર કેનાલમાં પાણી ના આવતા અને સાફ સફાઈ ના થતા ખેડૂતો આક્રમક મૂળમાં જોવા મળ્યા થોડા સમય પહેલા જ વરસાદી માવઠાથી ખેડૂતોને ભારે નુકસાન થયું હતું ત્યારે અત્યારે ખેડૂતો દ્વારા રવિ પાકની વાવણી કરી દેવામાં આવી છે ત્યારે ખેડૂતોને સિંચાઈનું પાણી ના મળતા ખેડૂતો રોષે ભરાયા કાશીપુરા એક અને કાશીપુરા બે ના કેનાલમાં અત્યાર સુધી પાણી નથી મળ્યું તેઓ ખેડૂતો દ્વારા જણાવ્યું હતું ત્યારે રવિ પાક ખેડૂતોનો ઉપપાક છે જ્યારે આ પાકમાં પણ નુકસાની ના થાય તે માટે સાફ સફાઈ કરી અને કેનાલમાં વહેલી તકે પાણી છોડવામાં આવે તેવી ખેડૂતોની માગ છે અને જો આ માગ પાંચ દિવસમાં ને સંતોષાય તો ખેડૂતો આવનારા દિવસોના અપવાસ પર પણ ઉતરશે તેવી ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને સંખેડા તાલુકામાં

અને બ્રેકમાં અને બધાના છેલ્લે વરસાદની અંદર છે એટલે આ વર્ષે એવો સમય ના આવે એટલા માટે આ સરકાર વહેલી તકે અંદર પાણી આપે તો દરેક ખેડૂતોને પશુપાલન માટે હુંટિયા કરી શકે અને હુંટિયા વેરા થઈ જાય આ જ અમારી માગણી છે અને જો આ સત્વરે પોત દિવસમાં આ કામકાજ શરૂ કરવામાં નહીં આવે તો અમે કંઈક ને આગળ કરવા માટે અમે તૈયાર છે બધા ખેડૂતોને ભેગા કરીને અપાસ કરશું અને એની જ નહીં આવતા અમે રસ્તા રોકાણ આંદોલન પણ અમે કરીશું શું નામ જસુભાઈ બારિયા કાશીપુરા જોવાનું તમે આ કહેવાય તો જોવો એટલી ખરાબ છે જ્યારે ત્યારે કઈ સફાઈ કરવાની હોય તો સફાઈ નથી કરતા પાણી ટાઈમસર આવતું નથી પછી તો સરકારનો વખત નહીં પણ એન્જિનિયરનો વખત છે મોટા ભાગનો એન્જિનિયર પૂછવા માંગીએ તા કે ફંડ નહીં આવ્યો તો પછી ફંડ નહીં આવ્યો તો રિઝલ્ટ કેનલમાં કેમ કેમ નાખી દસ કરોડ રૂપિયા

પાણી વેસ્ટ થાય છે એક મૌખિક રજુઆત કરી હતી હજુ સુધી કોઈ નિર્ણય આવ્યો નથી અને ખેડૂતો રાહ જોઈને બેઠેલા છે પાણીની મારું નામ પરમાન મનિરાજભાઈ બુધરભાઈ